નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે નવોદય વિદ્યાલય દ્વારા એક નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જે 2025ની નવી રિક્વાયરમેન્ટ છે. મિત્રો, આ ભરતીમાં એજ્યુકેશન ક્વોલિફિકેશન છે તે 10 પાસથી લઈને ગ્રેજ્યુએશન સુધીનું આપેલું છે. જેમની પાસે 10 પાસથી લઈને ગ્રેજ્યુએશન સુધીનું એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે બધા કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. પગારની વાત કરીએ તો 85,000ની આસપાસ તમને પગાર મળવાપાત્ર રહેશે. ટોટલ જગ્યાઓની વાત કરીએ તો 6200 જગ્યાઓ પર ભરતી થવાની છે. ખૂબ મોટી ભરતી છે, તો એપ્લાય જરૂર કરી દેજો. આ ભરતીમાં ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે, જેમની ઉંમર 18 વર્ષથી લઈને 45 વર્ષ સુધીની હોય. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ જવાહર નવોદય દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની સંપૂર્ણ માહિતી. જો તમને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું નવોદય વિદ્યાલય દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ નવોદય દ્વારા જે નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે એનવીએસ ટીચર ભરતી, એટલે કે નવોદય વિદ્યાલય છે તેમાં ટીચરની ભરતી થવાની છે. ઓર્ગેનાઇઝેશનનું નામ છે નવોદય વિદ્યાલય સમિતિ, એટલે કે એનવીએસ દ્વારા આ ભરતી છે તે બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટ પર ભરતી થવાની છે, જેમાં Post Graduate Teacher, Trained Graduate Teacher, Primary Teacher, Steno Clerk, School Assistant એમ ટોટલ 6200 જગ્યાઓ પર ભરતી થવાની છે. આ ભરતી માટે એપ્લાય તમારે ઓનલાઈન કરવાનું રહેશે. Who can apply? કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના મેલ ફિમેલ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. વાત કરીએ સેલરીની, તો સેલરી તમને 28,000થી લઈને 85,000ની આસપાસ સુધી સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો 18 વર્ષથી લઈને 45 વર્ષ સુધીના કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો તમે કોઈ પણ કેટેગરીમાંથી આવતા હોય, તમારે કોઈ પણ જાતની ફી છે તે ભરવાની રહેતી નથી. બિલકુલ નિઃશુલ્ક તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. ત્યારબાદ સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો પહેલાં તમારે રાઇટન એક્ઝામ, ત્યારબાદ ઇન્ટરવ્યૂ અને છેલ્લે ડોક્યુમેન્ટ વેરિફિકેશન. આ છે સિલેક્શન માટેની પ્રોસેસ. એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ તો ઘણી બધી પોસ્ટમાં તમે 10 પાસ હોય તો પણ એપ્લાય કરી શકો છો. એવી રીતે 12 પાસ, ગ્રેજ્યુએટ, જે પણ તમારી પાસે એજ્યુકેશન ક્વોલિફિકેશન હોય તે પ્રમાણેની પોસ્ટમાં તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ અગત્યના ડોક્યુમેન્ટની તો passport size photo, signature, Aadhaar card, education certificate, caste certificate અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. વાત કરીએ તમે આ ભરતી માટે કેવી રીતે એપ્લાય કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે તમે નવોદયની જે ઓફિશિયલ વેબસાઇટ છે ત્યાં પહોંચી જશો. ત્યાં તમારે વેકેન્સી સિલેક્ટ કરવાની રહેશે. તેમાં તમારે પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે ફિલ કરવાની રહેશે. ત્યારબાદ જે પણ રિક્વાયર્ડ ડોક્યુમેન્ટ હોય બધા અપલોડ કરી દેવાના રહેશે. ત્યારબાદ તમારે જોતો રહે જ્યારે પણ એડમિટ કાર્ડ એટલે કે કોલ લેટર આવે ત્યારે તમારે એક્ઝામ દેવાની રહેશે અને એક્ઝામમાં પાસ થશો એટલે તમને જોબ મળશે. હવે અગત્યની તારીખોની વાત કરીએ તો starting date for apply online જાન્યુઆરીના એન્ડમાં, એટલે હવે થોડા જ દિવસમાં આ ભરતી છે તમને જોવા મળશે. અને લાસ્ટ ડેટની વાત કરીએ તો ફેબ્રુઆરીની એન્ડમાં આ ભરતી માટેની લાસ્ટ ડેટ હશે. જ્યારે પણ આ ભરતીની ઓફિશિયલ નોટિફિકેશન આવી જશે ત્યારે તમને વિડીયો દ્વારા હું જાણ કરીશ, અથવા તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન તમને લિંક છે તે આપી દીધેલી છે, તેમાં જ ભરતી અપડેટ થવાની છે, તો તે લિંક છે તે સેવ કરી રાખજો, જેથી જ્યારે પણ આ ભરતીની ઓફિશિયલ નોટિફિકેશન આવી જાય ત્યારે તમે તેમાં ફોર્મ ભરી શકો છો. વાત કરીએ અગત્યની લિંકની, તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાં તમે એપ્લાય કરી શકો છો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.